એક બાજુ વરસાદે પાક બરબાદ કર્યો અને તેના બોજથી ખેડૂત બહાર આવતો જ હતો અને હવે શિયાળા પાકની તૈયારી કરવાના હતા, તે સમય પર રાજનેતાઓએ તેના પર ઘા માર્યા છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. jasdan ના ખેતરોમાં અત્યારે ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે DAP ખાતરની અછતને કારણે. ખેડૂતોને વાવણી અટકાવવી પડી રહી છે. ખેતરો ખાલી, દુકાનો ખાલી, પણ ગોડાઉનમાં રાજનીતિઓ ભરેલી છે. ખેડૂત લાઈનમાં ઊભો છે, રસીદ હાથમાં છે, પણ ખાતર મળતું નથી. અને એ સરકાર કહે છે ખાતર પૂરતું છે, ખેડૂતોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો આ ખેતરમાં ખાલી પો કોણ ભરશે સાહેબ? ખેડૂતને સીધો jayesh radadiya પર આક્ષેપ લગાવતા કહ્યું છે કે જ્યારે વિસાવદરની ચૂંટણી હતી સાહેબ, ત્યારે તો રાતોરાત ટ્રક ભરી DAP ખાતર ત્યાં પહોંચી ગયું હતું. એ વખતે કયા ડેપોમાં ખાતર ઝરમર વહી રહ્યું હતું? અને આજે જ્યારે ખેડૂતોના ખેતરો સૂકા પડ્યા છે ત્યારે એ જ ખાતર અચાનક ગાયબ કેમ થઈ ગયું? શું DAP ખાતરમાં હવે રાજનીતિ બની ગયું છે? શું ખાતર ફક્ત મત મેળવવા માટે છે? શું સરકારના તોલ માપનો ખેડૂતોનો હક ઓછો અને વોટની કિંમત વધારે લાગી રહી છે? જેવા આક્ષેપો ખેડૂતે કર્યા છે. સાંભળી તે ખેડૂતે વધુમાં શું કહ્યું હતું?
નમસ્કાર, હું નીતિન ચોહલિયા. મારે ગુજરાતની સરકારશ્રીને એટલું કહેવાનું છે કે જ્યારે ચોમાસું મોલ વાવવાનું હતું ત્યારે DAP ખાતર નહોતું મળતું. આજની તારીખની અંદર ખેડૂતોને શિયાળુ મોલ વાવવાનો છે તોય DAP ખાતર નથી મળતું. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ભાઈ ખેડૂતોને વાવવું છે, DAP ખાતરની તમે વ્યવસ્થા કરો. ખાસ કરીને મારે જયેશભાઈ રાદડિયાને કહેવું છે કે જયેશભાઈ રાદડિયા, જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી હતી ત્યારે તમે ત્યાં રાતોરાત ગાડી ખાતરની મોકલી હતી. તમે ખેડૂત આગેવાન છો જયેશભાઈ, તો આજે આખા ગુજરાતની અંદર ખેડૂતોને વાવવું છે તો DAP ખાતર નથી મળતું. એક તો ભગવાને ખેડૂતોને મારી નાખ્યા. કમોસમી વરસાદની અંદર ખેડૂતોની માંડવી પલળી ગઈ, સોયાબીન પલળી ગયા, કપાસ પલળી ગયો, કપાસ ઉગી ગયો, માંડવી ઉગી ગઈ, સોયાબીન ઉગી ગયા, ઢોરનો ઢોરનો ઘાસ સારો હાવ હળી ગયો. પણ જયેશભાઈ રાદડિયા, તમે ખેડૂત આગેવાન છો અને હું તમારો ભાણો થાવ, રાદડિયાનો ભાણો છું. જયેશભાઈ, આ જગ્યાએ અત્યારે વિઠ્ઠલભાઈ હોય ને તો વિઠ્ઠલભાઈ રાદડિયાએ ગુજરાત સરકારને ખખડાવી નાખી હોય. તમે ખેડૂત આગેવાન છો, ખેડૂત આગેવાન ઉઠીને જ ખેડૂતોને DAP ખાતર નથી મળતું. શું અમારે કરવાનું? અમારે જમીનમાં વાવવું કે ન વાવવું? અમારે જીરું વાવવું છે, ઘઉં વાવવા છે, કલેંજી વાવી છે, ડુંગળી વાવી છે, આ DAP ખાતર મળતું નથી ભાઈ. જયેશભાઈ રાદડિયા, ખાસ કરીને તમને હું કહું છું, ખેડૂત આગેવાન છો, આરડીસી બેંકના ચેરમેન છો, તમામ ગુજરાતની મંડળીની અંદર તમે કહી દો મંડળીના પ્રમુખોને ખાતર ક્યાં છે? આજ ખેડૂતોને ખાતર વાવવું છે, ખેડૂતોને ખાતર મળતું નથી. ખાસ કરીને તમામ ખેડૂતોને DAP ખાતર ત્રણ દિવસની અંદર નહીં મળે તો હું મારો જીવનો ત્યાગ કરીશ. અને આ ગુજરાત સરકાર જે ભાજપની રહી, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, એને વિચારવાનું છે કે આ ખેડૂતે આત્મહત્યા કરી, અમારે શું કરવાનું? નથી ઢોરનો ઘાસ સારો, નથી ઢોરનો ઘાસ સારો, સોયાબીન હળગી ઉગી ગયા, કપા ઉગી ગયો, માંડવી ઉગી ગઈ, છતાંય અમારે બીજું પિત્ત કરવું છે તો અત્યારે અમને DAP ખાતર નથી મળતું. અમારે શું કરવાનું ખેડૂતોને? ગુજરાત સરકારને નમ્ર વિનંતી, એક ખેડૂતનો દીકરા તરીકે ઓલ ભારતની અંદર એવું કહેવામાં આવે છે કે ખેડૂત જે છે એ જગતનો તાત છે. આજ જગતનો તાત એટલે અન્નદાતા. આજ અન્નદાતા માથે આવો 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 અન્યાચાર ન ચાલે સાહેબ. તમે તાત્કાલિક પગલાં ભરો અને DAP ખાતર આપો. જય જય ગરવી ગુજરાત, જય ભારત, જય હિન્દ.
ખેડૂતનું કહેવું છે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે રાતોરાત ખાતર આવી પહોંચે છે, પણ આજે અમે રોજ સવારે કતારમાં ઊભા રહીએ તો પણ એક થેલી મળતી નથી. jayesh radadiya જેવા નેતાઓને આજે ખેડૂતો સીધા પ્રશ્ન કરી રહ્યા છે કે તમે જે ખાતર રાજકારણ માટે રાખ્યું છે એ અમારો હક છે કે કે તમારા પ્રચારનું સાધન? ડીએપીનો સ્ટોક ક્યાં છે? કોણે આપી દીધો ખેડૂતોના હિસ્સાનું ખાતર? હવે માત્ર ફોટો ફ્રેમમાં જ જોવા મળશે. ખેડૂતોનો આક્રોશ હવે ફાટી નીકળ્યો છે. જે કુદરતે જે લૂંટી લીધું તે સહન કર્યું, પણ હવે રાજનેતા જે લૂંટે તે સહન ના થાય જેવી ખેડૂતો વાત કરી રહ્યા છે. ખેડૂતો હવે સહાય નહીં, ન્યાય જોઈએ છે. ખાતર નહીં મળે તો ખેતરો ખાલી નીકળશે, ખેતરો હવે નહીં ખીલે, ગુજરાતમાં અર્થવ્યવસ્થા સુકાઈ જશે. આજે આજે જે jasdan નો રોષ છે પણ કાલે આખા ગુજરાતનો આક્રોશ બનશે. DAP ખાતરનો અભાવ નહીં, સિસ્ટમના પતનનો સાબિત ના થાય તે જોવાનું રહ્યું. કેમ કે દર વસ્તુ માટે ખેડૂત સરકાર સામે હાથ લંબાવવા પડે કે સહાય માટે હવે ખેડૂત સામે હાથ લંબાવવાનો, કે ખેડૂતનો પાક બરબાદ થઈ ગયો છે તેના માટે સરકાર જોડે હાથ લંબાવવાનો, DAP ખાતર પતી ગયું છે ત્યારે હાથ લંબાવવાનો. દરેક વસ્તુમાં ખેડૂતનો હાથ લંબાવો, ખેડૂત વિરોધ કરે તેવું ના હોય, સરકારે સામેથી પણ સમજવું પડે. અને દરેક વસ્તુમાં વિરોધ ખેડૂત કરે તે જરૂરી નથી, સરકારે સામેથી સમજવાનું હોય કે ભાઈ ખેડૂતને હવે નવો પાક જે વાવે એના માટે જરૂર પડશે DAP ખાતર, તો તે જે વિસ્તારમાં DAP ખાતરનો જથ્થો તે પૂરતો રાખીએ. પણ ના, સરકારને તો તેવું કરવું હોતું નથી. સરકારને જોઈએ કે ખેડૂત હાથ લંબાવે, ખેડૂત વિરોધ કરે, કારણ કે હવે ખેડૂતનો આક્રોશ હવે ફાટી નીકળ્યો છે, ખેડૂતની સહન શક્તિ જે છે તે હવે પૂરી થઈ ગઈ છે.
તો માટે સરકાર હવે ચેતી જાય અને DAP ખાતરનો જે જથ્થો છે જે પૂરતો કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.